હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું ઠંડી ઠંડી ડાલગોના લચ્છી. તમને થતું હશે ડાલગોના કોફી તો છે પણ લચ્છી? જી હા, આજે આપણે ડાલગોના લચ્છી બનાવશું, એ પણ નહીં ક્રીમ કે ના તો કોઈ પણ મશીન વગર. અને એકવાર તમે જો આને ટેસ્ટ કરી લીધી ને તો તમે આઈસ્ક્રીમ, લચ્છી, મિલ્કશેક બધું જ ભૂલી જશો. અને આજે જે આપણે ડાલગોના લચ્છી બનાવશું ને એમાંથી તમને બે સ્વાદ મળવાના છે, જબરદસ્ત શ્રીખંડનો અને સાથે જ લચ્છીનો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો વિડીયો પૂરો જોયા પછી તમને પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. લચ્છી બનાવવા માટે મેં અહીંયા દહીં લીધું છે. દહીં અહીંયા ઘરનું ફ્રેશ દહીં છે, વધારે ખાટું દહીં આપણે અહીંયા નથી લેવાનું, એકદમ ફ્રેશ દહીંનો જ આપણે અહીંયા ઉપયોગ કરવાનો છે. અને જો મારું ઘરનું દહીં છે એ કેવું સરસ જામ્યું છે હું તમને એકવાર બતાવી દઉં. તો જો આવી રીતે એકદમ સરસ એવું ઘટ દહીં જામશે ને તો લચ્છી આમાંથી ખૂબ જ સરસ બનશે. તો જો આવી રીતે આપણે એને એકદમ ચેકા પાડી શકીએ છીએ, એમાંથી જો પીસ અલગ બનાવી શકીએ છીએ. તમે જોઈ શકો છો એટલું બધું થીક આપણું દહીં અહીંયા જામી ગયું છે. તો આવું દહીં હશે ને જો આપણી પાસે તો એકદમ ક્રીમી ક્રીમી ઘાટી ઘાટી આપણી લચ્છી બનીને તૈયાર થશે. આપણે આમાં એક્સ્ટ્રા કોઈ જ ક્રીમ કે દૂધ કે કંઈ જ ઉપયોગ કરવાની જરૂર નહીં પડે. તો અહીંયા મેં ફૂલ ફેટ દૂધનું દહીં જમાવ્યું છે. અને હવે આપણે આપણે થોડું જે શ્રીખંડ બનાવવાનું છે, એક્સ્ટ્રા ક્રીમ બનાવવાની છે, એના માટે આપણે અહીંયા થોડું દહીં બહાર કાઢી લઈએ, જેને આપણે હંકટ બનાવવાનું છે, એટલે કે એકદમ ઘાટું દહીં બનાવવાનું છે. તો એક મેં અહીંયા ચારણી કે જારી લીધી છે, એની ઉપર હું અહીંયા થોડું દહીં લઈ લઉં છું. જેટલું આપણે ક્રીમ બનાવવાની છે એટલું દહીં આપણે અહીંયા રાખી દેવાનું છે જારી ઉપર, અને તેનું બધું પાણી આપણે નીતરવા માટે રાખી દેવાનું છે. તો અંદાજે એકાદ કલાકમાં એમાંથી બધું પાણી નીતરી જશે. તો ચાલો આપણે આને હવે ફ્રીજમાં મૂકી દઈએ અને પાણી તેનું નીતરવા દઈએ, જેથી ફ્રીજમાં રાખશું તો તે ખાટું નહીં થાય, એટલા માટે એને ફ્રીજમાં જ આપણે રાખી દેવાનું છે. તો જો અહીંયા એકાદ કલાક પછી હું જોઉં છું તો જો સરસ એવું દહીંમાંથી બધું પાણી નીચે નીકળી ગયું છે અને જો સરસ એવું એકદમ આપણું હંકટ બનીને રેડી થઈ ગયું છે, એકદમ ઘટ. જો જોઈને લાગે છે કે કંઈક આપણે ક્રીમ લીધી છે એવું એકદમ સરસ એવું આપણું હંકટ બનીને રેડી થઈ ગયું છે. તો એને એક આપણે બાઉલમાં લઈ લઈએ અને થોડું એને આપણે ફેટી લેવાનું છે. તો આવી રીતે થોડું ફેટી લેશું એટલે એકદમ તે ક્રીમી બની જશે. તો જો આવી રીતે થોડું ફેટશું આપણે એને એટલે સરસ એવું તે ક્રીમી ક્રીમી થઈ જશે. અને સાથે જ આપણે તેમાં બે ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરી દઈએ. તમે અહીંયા નોર્મલ ખાંડ પણ એડ કરી શકો છો દળિયા વગરની, પણ એને તમારે વધારે ફેટવી પડશે, કારણ કે દહીંમાં એડ કરશું એટલે ખાંડ જલ્દીથી ઓગળશે નહીં, એટલા માટે તેને વધારે ફેટવું પડશે. પણ જો આપણે બને તો આવી રીતે ખાંડને દળીને જ એડ કરવાની છે, તો આપણે અહીંયા મહેનત ખૂબ જ ઓછી થઈ જશે. તો બે ચમચી ખાંડ એડ કરી દીધી છે. આપણે હજી આમાં choklet લચ્છી બનાવવાના છીએ એટલે અહીંયા આપણે choklet પણ એડ કરશું, એટલા માટે અહીંયા થોડી ખાંડ મેં એડ કરી છે.
તો અહીંયા આપણે આમાં આપણે અત્યારે થોડી ખાંડ એડ કરશું. તો હવે આ સરસ એવું ફેટાઈ ગયું છે અને જો હું તમને બતાવું, એકદમ ક્રીમી ક્રીમી ક્રીમ જેવું છે આ સરસ એવું આપણું દહીં બનીને રેડી થઈ ગયું છે. આપણે આને શ્રીખંડ પણ કહી શકીએ, કારણ કે એક જાતનું આ શ્રીખંડ બનીને જ રેડી થઈ ગયું છે. તો ચાલો એને ફ્રીજમાં મૂકી દઈએ અને ત્યાં સુધીમાં આપણે લચ્છી બનાવી લઈએ. તો જો લચ્છી બનાવવા માટે જે બચાવીને દહીં રાખ્યું હતું ને આપણે એને થોડું આવી રીતે પહેલાં ચમચીની મદદથી ફેટી લઈએ. તો આપણે આ બધી પ્રોસેસ આજે હાથેથી જ કરશું, જેથી કરીને એકદમ માર્કેટ જેવી લચ્છીનો આપણે ટેસ્ટ આવશે. તો લચ્છીમાં હવે હું અહીંયા ચારથી પાંચ ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરું છું. તમારે તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડ અહીંયા એડ કરી દેવાની છે. તો અહીંયા પાંચ ચમચી જેટલી ખાંડ ઇનફ છે. તો ખાંડ એડ કરી દીધા પછી આપણે આને ફેટવાનું છે. તો આ રીતે ઝેણીની મદદથી આપણે આને ફેટવાનું છે. આપણે અહીંયા બ્લેન્ડરનો યુઝ નહીં કરીએ. જો બ્લેન્ડરનો યુઝ કરશું તો તે એકદમ સ્મૂથ થઈ જશે અને જે લચ્છીમાં જે ટેક્સચર હોય છે ને તે નહીં આવે, તો આપને લચ્છીમાં વધારે મજા નહીં આવે. તો એટલા માટે આપણે અહીંયા આવી રીતે ઝેણીથી જ આને ઝેરી લેવાનું છે. તો જો આ રીતે સતત આપણે એને ઝેરશું સરસ એવું, એટલે તે એકદમ સરસ એવું નહીં એકદમ સ્મૂથ થાય કે નહીં અધકચરું રહે, એ રીતનું એકદમ લચ્છી જેવું ટેક્સચર આવીને રેડી થઈ જશે. અને અત્યારે દહીં મારું ઠંડુ જ છે, મેં ફ્રીજમાં જ રાખ્યું હતું, એટલા માટે અહીંયા હું વધારે બરફ પણ નથી એડ કરતી. પણ જો આવી રીતે તમારું દહીં ગરમ હોય, બહાર પડ્યું હોય, તો તમે અહીંયા પહેલાં જ બરફ એડ કરી શકો છો અને પછી ઝેરવાનું છે. તો ઉપર ફીણા આવી જાય ત્યાં સુધી આપણે આને ઝેરવાનું છે. તો જો હું તમને હમણાં બતાવું કે એકદમ સરસ એવું બહારની જે લચ્છી હોય છે એવું જ આનું ટેક્સચર આવીને તૈયાર થશે. તો જોઈ શકો છો તમે અહીંયા હવે સરસ એવું તે ઝેરાવા જ લાગ્યું છે અને ફીણા પણ ઉપર થોડા થોડા થવા લાગ્યા છે અને ગરમી પણ હવે શરૂ થઈ જ ગઈ છે. તો બધાની ઘરે હવે લસ્સી તો આપણે બહારથી આવશે જ. તો આ વખતે આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો, ઘરે લસ્સી બનાવીને ટ્રાય કરજો. આ રીતે મારી રેસીપીથી એકદમ ટેસ્ટી એવી બનશે અને બજાર કરતાં પણ એકદમ વધારે ટેસ્ટી એવી બનશે અને કોઈ કહી જ નહીં શકે કે આપણે આને ઘરે બનાવી છે. અને બનાવવી પણ એકદમ ઇઝી છે, હમણાં આપણે વધારે કોઈ જ ઝંઝટ કરવાની પણ જરૂર નથી. તો જો અહીંયા હવે થોડા બરફના ટુકડા મેં એડ કરી દીધા છે અને પછી આપણે તેને ફેટશું. તો જો એ થોડી વાર માટે સતત એને ફેટ્યું આપણે, એટલે આવી રીતે સરસ એની ઉપર ફીણ આવી ગયા છે. તો જો હું તમને બતાવું તો તમે જોઈ શકો છો એકદમ એનું ટેક્સચર બજારની જે લચ્છી હોય છે એવું જ આવીને રેડી થઈ ગયું છે. અને આપણે અહીંયા દૂધ કે ક્રીમ કે કોઈ જ વસ્તુનો ઉપયોગ નથી કર્યો, કારણ કે આપણે જે પહેલાં જે શ્રીખંડ બનાવીને રેડી કર્યું છે તે આપણે આ લચ્છીમાં એડ કરવાનું છે. એના લીધે આપણી લચ્છી એકદમ ઘાટી અને એકદમ ક્રીમી બની જશે. તો અહીંયા જો આપણે અહીંયા સરસ એવું આપણું ફેટાઈ ગયું છે દહીં. તો ચાલો હવે એને આપણે સર્વ કરીએ.
તો આ દહીંને પણ આપણે સાઈડમાં રાખી દઈએ, આપણી લચ્છી બનીને રેડી થઈ છે એને. અને ફરી પાછી આપણે જે ક્રીમ બનાવી છે, શ્રીખંડ બનાવ્યું છે એને લઈ લઈએ. તો આપણે ચોકલેટવાળું બનાવવાનું છે, તો એના માટે હું અહીંયા થોડું શ્રીખંડ અલગ લઈ લઉં છું. અત્યારે જેટલું મારે બનાવવું છે ને એટલું હું અત્યારે અલગ લઈ લઉં છું. તો જો અત્યારે હું બે ગ્લાસ જેટલી બનાવીશ એટલા માટે એટલું મેં અલગ લઈ લીધું છે આ આપણું શ્રીખંડ. અને એમાં હું હવે choklet એડ કરું છું. તો choklet તમે અહીંયા કોકો પાવડર પણ એડ કરી શકો છો, અથવા તો ચોકલેટનું જે બેઝ આવે છે તે પણ એડ કરી શકો છો, અથવા તો આવી નાની choklet તો બધી જગ્યાએ આરામથી અવેલેબલ હોય જ છે, આપણા ઘરની આજુબાજુ ગમે ત્યાં મળી જ જાય છે. તો ચોકલેટને મેં મેલ્ટ કરી લીધી છે અને હવે એ ચોકલેટને આપણે જે આપણું શ્રીખંડ બનાવીને રાખ્યું છે તેમાં એડ કરી દઈશું અને સરસ એવું એને મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ એવું ફેટીને આપણે એને મિક્સ કરવાનું છે, જેથી કરીને choklet અને આપણું શ્રીખંડ બંને સરસ એવું મિક્સ થઈ જાય. તો તમે અહીંયા ચોકલેટની જગ્યાએ મેંગો, રોઝ, પાન, એલચી ગમે એ ફ્લેવર તમે એડ કરી શકો છો જે તમને પસંદ હોય. તો અહીંયા મેં choklet લીધી છે કારણ કે choklet તો બધાને પસંદ આવતી જ હોય છે, નાનાથી લઈ મોટા બધાને, એટલા માટે મેં અહીંયા choklet ફ્લેવર હું બનાવું છું. તો જો સરસ એવી આપણી આ ક્રીમ બનીને એકદમ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે અહીંયા કાંઈ જ કરવાની જરૂર નથી, બસ લચ્છીને આપણે સર્વ કરવાની છે. તો એના માટે હવે લચ્છી મેં ફરી પાછી લઈ લીધી છે અને તેમાં હું અડધી ચમચી જેટલું વેનીલા એસેન્સ એડ કરું છું અને બધું સરખું મિક્સ કરી લઈશ. જો તમારે અહીંયા વેનીલા એસેન્સ એડ ન કરવું હોય તો તમે નોર્મલ એલચીનો પાવડર પણ એડ કરી શકો છો. તો ચાલો હવે સર્વ કરી લઈએ. તો અહીંયા બે ગ્લાસ લઈ લીધા છે મેં અને તેમાં આપણે પહેલાં જે ચોકલેટવાળું ક્રીમ બનાવીને રાખ્યું છે ને તે એડ કરી દઈએ. તો જો બંને ગ્લાસમાં આપણે આ ચોકલેટવાળું ક્રીમ એડ કરી દેવાનું છે. તો તમને જે રીતે પસંદ હોય ને એ રીતે વધારે કે ઓછું તમારે અહીંયા ક્રીમ લઈ લેવાનું છે. તો હું બંને ગ્લાસમાં બે બે ચમચી એડ કરું છું. અને અમારે પોરબંદર સાઈડ તો હજી વધારે ગરમી નથી પડતી, એટલે કે ઓછી ગરમીની શરૂઆત ગરમીની શરૂઆત તો થઈ ગઈ છે પણ એકદમ ઓછી ગરમી પડે છે. તમે ક્યાંથી છો અને તમારે ત્યાં કેવી ગરમી પડે છે એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો જો અહીંયા બંને ગ્લાસમાં આપણે ચોકલેટવાળી ક્રીમ એડ કરી દીધી છે અને હવે આપણે તેમાં ઉપરથી લચ્છી એડ કરશું. તો એકદમ હળવા હાથે આપણે જે લચ્છી ફેટીને રાખી છે તે એડ કરી દઈએ. બાળકોની તો આ મોસ્ટ ફેવરિટ એવી લચ્છી બની જવાની છે, કારણ કે choklet ફ્લેવર તો બાળકોને પસંદ હોય જ છે. તો આ લચ્છી બાળકોને તો ખૂબ જ પસંદ આવવાની છે. અને ઘરે જો કોઈ ગેસ્ટ આવ્યા હોય ને તો તેને તમે આ સર્વ કરશો ને તો એ પણ તમને પૂછશે કે તમે આને ક્યાંથી મંગાવી, કારણ કે કોઈ કહી જ નહીં શકે કે આપણે આ ઘરે બનાવીને રેડી કરી છે. એટલી બધી ટેસ્ટી અને એટલી બધી પરફેક્ટ બને છે ને કે આ લચ્છી પીવાની તો મજા જ પડી જવાની છે. તો ચોક્કસથી આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો.
તો જો બંને ગ્લાસમાં આપણે લસ્સી સર્વ કરી દીધી છે અને ઠંડી ઠંડી એકદમ આ ગરમીમાં લસ્સી પીવાની ખૂબ મજા આવે છે અને એ પણ આપણી ઘરની બનાવેલી એકદમ હાઇજેનિક રીતે, તો કોઈ બીક વગર આપણે આ લસ્સી પી શકીએ છીએ. અને જો હવે ગ્લાસમાં આવી રીતે થોડી આપણે જે નીચે ચોકલેટવાળી ક્રીમ છે તેને આવી રીતે થોડી ગ્લાસમાં ફેલાવી લઈએ, જેથી કરીને તેનો લુક એકદમ માર્કેટની લસ્સી જેવું આવે. અને અહીંયા આપણે એકદમ ઓછા ખર્ચામાં આ લસ્સી બનાવીને રેડી કરી છે. આવી લસ્સી જો આપણે માર્કેટમાં લેવા જઈશું ને તો ખૂબ જ મોંઘી આપને મળે છે. તો અહીંયા એકદમ ઓછા ખર્ચમાં એ પણ એકદમ હાઇજેનિક રીતે અને એકદમ પ્યોર લસ્સી આપણે બનાવી શકીએ છીએ જો આપણે ઘરે બનાવીએ તો. અને જે ચોકલેટવાળી ક્રીમ આપણી બચી ગઈ છે ને તે ઉપરથી આવી રીતે આપણે એડ કરી દેવાની છે, તો તેનો લુક પણ એકદમ સરસ આવશે અને આપણી ક્રીમ યુઝ પણ થઈ જવાની છે. અને ઉપરથી થોડી હું choklet આવી રીતે ક્રશ કરીને એડ કરું છું. તમે અહીંયા કોઈ પણ ડ્રાય ફ્રૂટ્સ પણ એડ કરી શકો છો, પણ આપણે અહીંયા choklet લચ્છી બનાવી છે એટલે હું અહીંયા ઉપરથી choklet પણ એડ કરું છું અને થોડા ડ્રાય ફ્રૂટ્સ પણ એડ કરું છું. તો ફાઇનલી એકદમ બનીને રેડી થઈ ગઈ છે આપણી એકદમ ઠંડી ઠંડી Dalgona lassi. તો વિડીયો પસંદ આવ્યો હોય ને તો લાઇક કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ નહીં ભૂલતા. And thank you for watching.